જય જગન્નાથજી.
હટો હટો, પાછા હટો હજી, હાલો.
તો નમસ્કાર મિત્રો, જય જગન્નાથ ભગવાન, જય સિયારામ, બાપા સીતારામ. આજે અમે આવી ગયા છીએ ભાવનગર શહેરમાં ભવ્યથી અતિ ભવ્ય દેશની ત્રીજા નંબરની ભગવાન જગન્નાથજીની રથયાત્રા બે હજાર પચીસમાં. તમે જોઈ શકો છો તે પ્રમાણે સૌ પ્રથમ મિત્રો અત્યારે ગાંધી સ્મૃતિની જે જગ્યા છે હોલ, ત્યાં અમે આવી પહોંચ્યા છીએ. અને સૌ પ્રથમ મિત્રો જુઓ, તમે જોઈ શકો છો તે પ્રમાણે યુવાનોમાં ભક્તિમય વાતાવરણ સાથે જુસ્સાહ જોવા મળી રહ્યો છે. અને સૌ પ્રથમ ડીજે તમે જોઈ શકો છો અને આ સરસ મજાનું ડીજે છે અને એકદમ સરસ મજાનું વાતાવરણ છે. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે તમામ યુવાઓ ભક્તિના રંગમાં રંગાઈ ગયા છે અને ભગવાન રામનું સરસ મજાનું ભજન રૂપી ગીત પણ વાગી રહ્યું છે અને ધીરે ધીરે બધા આગળ વધી રહ્યા છે. હજુ પાછળ ભગવાનનો રથ આવી રહ્યો છે અને બીજા ટ્રેક્ટર તેમજ ટ્રક, હાથી, ઘોડા, પાલખી, આમ બધું આપણે જોવાનું છે આ વિડીયોમાં. તો વીડિયો મિત્રો છેલ્લે સુધી જોતા રહેજો. અત્યારે તમને આ શરૂઆતના જે બધું જોવા મળી રહ્યું છે શરૂઆતમાં એ તમને બતાવી રહ્યા છીએ. હવે આગળ વધીએ ધીરે ધીરે. તો તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સરસ મજાની બહેનો દ્વારા એક કૃતિ જાહેર કરવામાં આવી છે, નારી શક્તિ. તો તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સરસ મજાના મોટા મોટા હોલ જોવા મળી રહ્યા છે. હવે તમને બતાવશું, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ એક સરસ મજાની કળા કહી શકાય. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ જગતી રિંગમાં મિત્રો પાર થઈ અને આ બાજુ આવવાનું હોય છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે બધા આવી રહ્યા છે, આખું ગ્રુપ છે. અને મિત્રો તમે ટી શર્ટનો કલર જોઈને તમારું મન ખુશ થઈ જશે. ભગવો કલર છે બધા મિત્રોનો અને બધા મિત્રોમાં એક ભગવાન જગન્નાથજી પ્રત્યે એક ખૂબ આનંદની લાગણી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે પાછળથી તમે મારા પાછળ જોઈ શકો છો તે પ્રમાણે હવે હાથીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તમને હવે પાછળના કેમેરાથી બતાવીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો, અત્યારે મહાગજરાજ હાથી પણ અત્યારે ભગવાનની યાત્રામાં જોડાયા છે અને એ આગળ વધી રહ્યા છે ધીરે ધીરે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું વાતાવરણ છે. હવે તમને બતાવશું મિત્રો હાથી ઘોડા પાલકી આપણે જેને કહીએ છીએ એ પ્રમાણે મિત્રો જુઓ અત્યારે ઘોડા પણ આવી રહ્યા છે, કેટલાક ઘોડાઓ પણ છે. અને હવે આપણે ત્યાર પછી બધું બીજું પણ કેટલુંક જોવાનું છે, સાથે ભગવાનના દર્શન પણ આપણે કરવાના છે. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સમૃદ્ધિ હોલની બાજુમાં, ગાંધી સ્મૃતિ હોલની બાજુમાં હવે અમે તમને જે બતાવી રહ્યા છીએ તે ગદા, ત્રિશુલ અને જે બધું અલગ અલગ તમને બતાવવાનું છે. તો આ એક મોટું હળ હતું. તો તમે જોઈ શકો છો તે પ્રમાણે આ આપણે જે હતું તે પણ તમને બતાવ્યું, રોકેટ ટાઈપનું હતું. અને હવે ભગવાનના દર્શન પણ તમને આગળ કરાવવાના છે. અત્યારે રિક્ષા અને ટેમ્પામાં પણ બધી અલગ અલગ પ્રવૃત્તિ મિત્રો જોવા મળી રહી છે. ભગવાનના દર્શન, મહારાણા પ્રતાપજીનો ફોટો જોવા મળ્યો, રેલગાડી આવી મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે પહેલાંના સમયમાં જે રેલ જોવા મળતી એવી જ તે મિત્રો આ કેટલી મહેનત કરી અને રેલ બનાવેલી છે. ઉપર ટેડી પણ જવો નાચી રહ્યો છે. તો ચારે બાજુ બધા ભક્તો બધા ભક્તિના રંગમાં રંગાઈ ગયા છે. નગરજનો મિત્રો અત્યારે ભગવાનના દર્શન કરવા ઉમટી પડ્યા છે. અને સૌથી વધારે હોય તો મિત્રો આ ગાંધી સ્મૃતિ હોલની બાજુમાં જે મોટું સર્કલ પડે છે ત્યાં મિત્રો અત્યારે ખૂબ એટલે ખૂબ માનવ મેરામણ. ત્યાંથી તે શેખ જે સિગ્નલ આપને જોવા મળતી હોય છે જે ભાવનગર શહેરમાં મિડલ વિસ્તારમાં, ત્યાં સુધી આખો જે ગાળો છે એક બે એકથી દોઢ કિલોમીટરનો જે માધવ દર્શન સુધીનો, ત્યાં ખૂબ એટલે ખૂબ અત્યારે બધા ભક્તો જોવા મળી રહ્યા છે. ભગવાન રામના દર્શન કરાવ્યા જવો તે પણ જોયા આપણે, તેને પણ જોઈએ આપણે. તો હવે તમે જોઈ શકો છો વિશ્વ વંદનીય સંત શ્રી બજરંગદાસ બાપાની આ મઢુલી છે, એના પણ તમને હવે દર્શન કરાવ્યા.
તો હવે ટ્રેક્ટર અલગ અલગ જે બધું છે એમાં જોવા મળી રહ્યું છે એ તમે જોઈ શકો છો. હવે ટ્રક શરૂ થઈ રહ્યા છે મિત્રો, સો જેટલા ટ્રક છે તમે જોઈ શકો છો મિત્રો. આ અને કેટલા સમય આમાં કામ કર્યું હોય ત્યારે મિત્રો આવો ટ્રક બધો તૈયાર થતો હોય છે અને બધાયમાં આનંદ ઉલ્લાસ સાથે ભગવાનની નગરયાત્રામાં કેટલા છ કરતાં પણ વધારે ટ્રક જોડાયા છે. ટ્રકમાં બેસેલા ભક્તો, ભાવિક ભક્તો, નાના નાના બાળકો પણ ખૂબ આનંદથી ઝૂમી રહ્યા છે. જેવો અલગ અલગ જે મોઢા ઉપર જે પહેર્યું છે એનાથી ખૂબ બધાને આનંદની લાગણી થઈ રહી છે. ધજાઓ પણ ટ્રકમાં લગાવવામાં આવેલી છે, ફરકી રહી છે. ખૂબ યજ્ઞવાળો ટ્રક ગયો, યજ્ઞ થતો હતો અને ઋષિમુનિઓ જે યજ્ઞ કરતા હોય એ પણ આપણે એમાં જોયું. તો તમે જોઈ શકો છો આ એ ઓપરેશન સિંદૂર હતું, એનું એના ભાગરૂપે મિત્રો આ એક ટેન્ક છે એ પણ અત્યારે આ નગરયાત્રામાં લાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો આ અલગ અલગ ટ્રકમાં અલગ અલગ બધું જોવા મળી રહ્યું છે. તો આ ટ્રકમાં પણ જો તમે જોઈ શકો છો મિત્રો તે પ્રમાણે ધજાઓ ફરકી રહી છે અને આ એક અલગ જંગલમાં રહેતા જે લોકો હોય એનો પહેરવેશ પહેરી અને તમને બતાવ્યું. તો આ પણ તમે જોઈ શકો છો તે પ્રમાણે જે બધા મોઢા ઉપર જે પહેરવાના આવે એ પહેરી અને નાના નાના બાળકોને એનાથી ખૂબ આનંદ થતો હોય છે. તમે જોઈ શકો છો આ કૈલાસ પર્વત પણ બનાવવામાં આવ્યો છે અને આ યુવાન મિત્રો જુઓ કેવું કેવી રીતની બધી એક્શન કરી રહ્યા છે, જેના કારણે નાના બાળકોને ખૂબ બધું ગમતું હોય, આનંદની લાગણી થતી હોય છે. અને ઉપર એકથી બે ડ્રોન કેમેરા પણ શરૂ છે સુરક્ષાના ભાગરૂપે અને લાઈવના ભાગરૂપે. તો તમે જોઈ શકો છો આ ટ્રક ગયો, આ ટ્રક પણ આગળ જાય છે. હવે ટૂંક સમયમાં તમને ભગવાન જગન્નાથજીના દર્શન કરવાના છે, દર્શન કરાવવાના છે. તો તમે મિત્રો જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે કેટલાય ટ્રક જઈ ચૂક્યા છે અને કેટલાક ટ્રક હજી બાકી છે અને એમાં બધું અલગ અલગ જોવા મળી રહ્યું છે. તો આમાં પણ કંઈક અલગ હશે બધી. તો તમે જોઈ શકો છો તે પ્રમાણે આમાં સરસ મજાનું બધું જોવા મળી રહ્યું છે.
આમ આ ટ્રકમાં પણ તમે જોઈ શકો છો તે પ્રમાણે બધું ડેકોરેશનને અલગ અલગ બધું કરવામાં આવ્યું છે. ટ્રકમાં બેઠેલા મિત્રો પણ અત્યારે વીડિયો ઉતારી રહ્યા છે અને આમાં અલગ અલગ ટ્રકમાં બેઠેલા બધાને ખૂબ આનંદની લાગણી જોવા મળી રહી છે એના બધાના ચહેરા ઉપરની, કારણ કે એક વર્ષની અંદર એક વખત જે ભગવાનની નગરયાત્રા નીકળે છે એમાં ખૂબ બધા ભાવિક ભક્તો જોડાય અને આનંદ થતા હોય, આનંદિત થતા હોય છે અને ખૂબ પોતાને ભક્તિમય વાતાવરણથી ગર્વશાળી અનુભવતા હોય છે, કારણ કે ભગવાનના દર્શન અને નગરયાત્રામાં જવું એ ખૂબ સારી બાબત છે. અને આમ જોઈએ તો મારા ખ્યાલ પ્રમાણે ગુજરાતમાં હરેક ગામમાં, તાલુકા અને જિલ્લા એમ આખા ગુજરાતમાં બધી જગ્યાએ ભગવાનની રથયાત્રા નીકળવી જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો હજુ આ ટ્રક કેટલાય બાકી છે, પરંતુ પહેલાં તમને હવે ભગવાનના દર્શન કરાવીએ. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો. જય જગન્નાથ ભગવાન. બધા સ્વયંસેવકો તેમજ અલગ અલગ સ્ટાફના લોકો પણ બધું ભગવાનની સેવામાં લાગી ગયા છે. તો ભગવાનમાં ભગવાનના રથના તમને હવે દર્શન કરાવી રહ્યા છીએ. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો અને વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. તો મિત્રો, જય જગન્નાથ ભગવાન, જય શ્રી રામ, બાપા સીતારામ.